ભુજ ખાતે માનવજ્યોત સંસ્થા દ્વારા સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે માનસિક રીતે દિવ્યાંગજનો માટે નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં દરરોજ ઢોલના તાલે માનસિક દિવ્યાંગો નવરાત્રિમાં ગરબા રમે છે અને માતાજીની આરાધના કરે છે. આ અંગે માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે માનસિક દિવ્યાંગો પણ તહેવારનો આનંદ માણી શકે તે માટે આ વિશેષ આયોજન હાથ ધરવામાં આવેલ છે. ખાસ કરીને અહીં દરરોજ જુદા જુદા મહિલા મંડળો પણ આવે છે અને રાસ ગરબા રમીને દિવ્યાંગજનો સાથે નવરાત્રિની ઉજવણી કરે છે. પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરી હતી.
માં જગદંબાના ચરણોમાં વંદન, આશાપુરા માતાજીના ચરણોમાં વંદન. અત્યારે નવલી નવરાત્રિ ચાલુ છે. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે દરરોજ સાંજે સાડા પાંચથી સાડા સાત અમારા આશ્રમમાં જે માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો છે એમને દરરોજ રાસ રમાડીએ છીએ. જુદા જુદા મહિલા મંડળો અહીં પધારે છે અને ઘણા બધા બહેનો આ જે અમારા મહિલા માનસિક દિવ્યાંગો છે એમને પોતાની સાથે રાસમાં જોડે છે ને અમારે ત્યાં જે માનસિક દિવ્યાંગો દિવ્યાંગ ભાઈઓ છે એ પણ હોંશે હોંશે રાસ રમે છે. અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે અત્યારે નવલી નવરાત્રિ ચાલી રહી છે, આ બધાય અલગ અલગ રાજ્યોના છે, એમને પણ એક એવો મનમાં ભાવ થાય કે અત્યારે માતાજીની નવરાત્રિ ચાલી રહી છે ને આપણે બધા રાસ રમીએ છીએ અને બધાએ હોંશે હોંશે રાસ રમે છે અને દરરોજ અલગ અલગ મંડળો અહીં રાસ રમાડવા આવે છે. અને આ માનસિક દિવ્યાંગો અહીંથી જ્યાં સુધી ઘર ન મળે ત્યાં સુધી અમારા આશ્રમમાં આવે છે અને જ્યારે એનું ઘર શોધી કાઢીએ ત્યારે એમના પરિવારજનો અહીં આવી અને આ પોતાના પરિવારજનનો કબજો લે છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા અત્યારે અમારો એકમાત્ર ઉદ્દેશ હોય છે કે નવરાત્રિ આ બધાએ ભાઈ બહેનો જે માનસિક દિવ્યાંગો છે એ સાથે રમે અને એના એના માત્રથી અમે આ આયોજન કરીએ છીએ.
મારું નામ માલા જોશી છે. અમે રઘુવંશી મહિલા મંડળમાંથી આવ્યા છીએ. હું ત્યાંની પ્રમુખ છું. ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. દર વર્ષે અહીંયા રમાડવા માટે આવીએ છીએ. પહેલો અને છેલ્લો નવરાત્ર અમારો દર ફેરે હોઈએ જ છે. અમે એ ફેરે ચોથે નવરાત્રે અને નવ નવરાત્ર અમારો હશે. એ દિવ્યાંગો જે કે મેન્ટલ નથી, પાગલ નથી, પણ એ લોકોને બધી સમજ છે. અમે એને લોકોને રમાડવા માટે ખાસ આવીએ કે એ લોકોને ખબર પડે કે સંસ્કૃતિ એને કહેવાય, નવરાત્ર કેને કહેવાય, એટલે એને રમાડવા આવ્યા છે. અમારા પાંત્રીસથી ચાલીસ જણાની ટીમ આવી છે ભેગી. ચાર વર્ષથી અહીંયા આવીએ છીએ. અમે તો વાટ જ જોતા અહીંયા છીએ કે અમારો વારો ક્યારે આવશે, પ્રબોધભાઈ અમને ફોન ક્યારે કરશે અને અમે ક્યાં આવશું.